જય દ્વારકાધીશ, જય માતાજી, બધાને નવા બ્લોગમાં સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો આજે મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ફુવારાની લાઈન ફેરવવાની છે, એટલે આપણે કાલનો વીડિયો તમે જોયું, આપણે અહીંયા ફુવારા હતા, પણ હવે આપણે અહીંયા લઈ આવ્યા, એટલે ઊભા પાટલે રાખી દીધા અને એક આડો પટ્ટો બની ગયો. એટલે બહુ હવે સિસ્ટમ નજીક આવી ગઈ છે વરસાદની, લગભગ આવી જાય સો ટકા. ને જો આપણે ફુવારા અહીંયાથી પહારા નાખ્યા, હવે હું આ રહી ગયો, અહીંયાથી ત્રણ ચાર ફુવારા રાખી દે, એમનો કોણો પૂગી જાય એટલે બાંધડિયા પવન બહુ આવે છે. એટલે અમીરભાઈ કટકો લેવા ગયા છે. આપણે અહીંયા ફુવારા બધા ફેરીને કમ્પ્લેટ અહીંયા પાછા આવી ગયા છે વલ્લા વગર. અને મિત્રો, આજે આપણે લાઇટનો તાપ છે, ફરીવાર બે વાર આજ તાપ આવ્યો. કાલે હતો તાપ અને આજે તાપ છે બે વાગ્યાનું, એટલે બે વાગે લાઇટ આવશે. એટલે આપણે લાઈન તો ફેરી દીધી, હવે આપણે ડાયરેક્ટ મોટર જ ચાલુ કરવાની રહી. અને હવે લાઇટ આવે તો અહીંયા આપણે મોટર ચાલુ કરવાની છે. એટલે આપણે લીમડાના છાંયડે એવું બેઠા અને એવો તડકો છે મિત્રો, વાત ના પૂછો. અને લાઇટની વાત જોઈ છે, જો બલ હવે ફેસે તો ખબર પડે આપણે. બાકી તો જો અમીરભાઈ અત્યારે કટકો ફેરવવા ગયા. અમીરભાઈ ઓલો કેટલી લાઈન છે ને બે કટકા કરતા હતા, એ બધા ફુવારામાં કરતા હતા. જાઓ કટકા ફેરી આવો. તો આપણે અહીંયા બેઠા અને બગીચો આપણે કટિંગ કરી નાખ્યો છે, તમને બતાવી. મિત્રો, આજે આપણે બગીચામાં જઈએ છે, ફોન બહુ છે એટલે મારો અવાજ નતો આવતો, માઇક લેવા ભૂલાઈ ગયા. એટલે જો આ આપણી જો આ બધી પાઈ ગઈ, આમ જો બધી છે બગીચાનું, હા કટિંગ કરી નાખ્યો. જો કટિંગ થઈ ગયો બધું, દાડમ ને ને બધાને કટિંગ કરી નાખ્યો. તમને બતાડમાં આગળ જઈને જોઈ શકો, જો આ બધો કટિંગ થઈ ગયો, કે અહીંયા નીચે આવી ગયો તો હા, એટલે વધે નહીં પછી ઉપર. કટિંગ કરી નાખ્યો આ જાંબુડીને બધો ખડ બળ બધું કાઢી નાખ્યો, થઈ ગયો કપ કપલેટ ચોખ્ખું. અને આંબાને આપણી જાયફળી વધી ગઈ છે, એટલે આ બધા આંબા વધી ગયા. ચીકુમાં ચીકુ લાગી ગયા આપણે, ચીકુડી કદાચ આમ નમી જાય, પવન પવન આવે ને મિત્રો એવો. આપણે ચીકુમાં ચીકુ આવી ગયા, જોઈ શકો છો. અને આંબો તો હજી કોયરો નથી, એવી પોઝિશન છે.